સાદા ગુણાકારની રીત. જો ગુણાકાર શીખવા હોય ને તો ઘડિયા અથવા કે પાળા આવડવા ખૂબ જરૂરી છે. જો પાળા કે ઘડિયા આવડતા હશે તો ગુણાકારના દાખલા તરત જ કરી શકાશે, નહીંતર સમય લાગશે. ઓછામાં ઓછું પંદરથી વીસ એકા સુધી પાળા તો આવડવા જ જોઈએ. જો પાંચનું પાળું ક્યાં સુધી લેવાનું છે? ચાર સુધી. પાંચ એકા પાંચ અને પાંચ ચોક વીસ. એવી જ રીતે આઠ એકા આઠ અને આઠ છક અડતાલીસ. તો જો બે રકમનો દાખલો હોય તો હંમેશા યાદ રાખવાનું કે આપણે જમણીથી ડાબી તરફ જ જવાનું છે. તો ચાર તેરી બાર, બારનો બગડો, વધી ચડી એક. એવી જ રીતે વધીને સરવાળામાં ગણવાની છે. ચાર તે દુ આઠ, આઠને એક નવ, સાત છક બેતાલીસ, ચોગડે બગડે બેતાલીસ એટલે ચોગડે ને બગડે બેતાલીસ. સાત પચાસ પાંત્રીસ, પાંત્રીસમાં આપણે ચાર ઉમેરીએ તો કેટલા થાય? ઓગણચાલીસ. એ જ રીતે જો ત્રણ રકમનો દાખલો હોય તો પણ પાંચનો પાડો ચાર સુધી, પાંચ ચોક વીસનું મીંડું, વધી ચડી બે, પાંચ ધુ દસ, દસને બે બારનું બગડું, વધી ચડી એક. એ જ રીતે પાંચ તેરી પંદર, પંદરને એક સોળ. સાત ચોક અઠ્યાવીસનો આઠડો, વધી ચડી બે. સતુ સતુ ઓગણપચાસ, પચાસમાં બે ના ઓગણપચાસમાં બે નાખીએ તો પચાસને એકાવન, એકાવનનું એકડો, વધી ચડી પાંચ. સાત છક બેતાલીસ, બેતાલીસમાં પાંચ નાખીએ તો સડતાલીસ. એ જ રીતે જો બે રકમનો દાખલો હોય તો યાદ રાખવાનું કે એકમ દશક હોય એટલે એકમ દશકનું પહેલે તો શું મૂકવાનું? શૂન્ય. અને હંમેશા ચોકડીની બાજુથી નિશાની અને જમણી તરફથી જ જવાનું છે. તો બે તેરી છ, બે પચાસ દસ. એ જ રીતે ચાર પણ અહીંયાથી જ, ચાર તેરી બાર, બારનું બગડો, વધી ચડી એક, ચાર પચાસ વીસ, વીસને એક એકવીસ. પછી કરવાનું છે સરવાળો. તો સરવાળો હંમેશા આટલી સંખ્યાનો જ કરવાનો છે. તો જીરો ને બે બે, છ ને એક સાત, જીરો ને બે બે અને એક.
થયો ને આસાન? તો જો, બે રકમનું પહેલાં શૂન્ય, આઠનો પાડો સાત સુધી, અઠ્ઠું સત્તું છપ્પનનો છગડો, વધી ચડી પાંચ, આઠ છક અડતાલીસ, અડતાલીસ ને પાંચ ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન ને ત્રેપન. એવી જ રીતે ત્રણથી સાતનું સુધી, ત્રણ સત્તા એકવીસ, એકવીસનો એકડો, વધી ચડી બે. હવે આગળની વધીને છેકો પાડી દેવાનો. ત્રણ છક અઢાર, અઢારમાં બે નાખીએ તો વીસ. પછી કરવાનું છે સરવાળો. જીરો ને એક એક, છ ને જીરો છ, ત્રણ ને બે પાંચ, પાંચ નવ પાંચ. એ જ રીતે ઇઝીલી કે બે રકમની શૂન્ય, પાંચ તેરી પંદરનો પાંચડો, વધી ચડી એક, પાંચ નવા પિસ્તાલીસ, એક છેતાલીસ, બે તેરી છ, બે નવા અઢાર. કરવાનું સરવાળો. જીરો ને છ છ, આઠ ને પાંચ તેરનો તગડો, વધી ચડી એક, છ ને એક સાત, સાત ને એક આઠ, ચારના ચાર. છે ને ઇઝી? તો જો, હવે આપણે આ જ દાખલાને સપોઝ કે ત્રણ રકમના દાખલાથી સોલ્વ કરવું હોય તો કેવી રીતે કરીએ? તો ત્રણ રકમ છે, તો ત્રણ રકમ માટે પહેલાં હંમેશા શું કરવાનું? એકમ દશક સોનું બે મીંડા અને એક એકમ દશકનું મીંડું. પછી શરૂઆત એ જ જમણા સાઈડથી જ, બે તેરી છ, બે પચાસ દસનું મીંડું, વધી ચડી એક, બે ચોક આઠ ને એક નવ. એ જ રીતે એકમ દશકનું આપણે એક મીંડું મૂકી દીધું. તો ચાર તેરી બારનો બગડો, વધી ચડી એક, ચાર પચાસ વીસ, વીસને એક એકવીસનો એકડો, વધી ચડી બે, ચાર ચોક સોળ, સોળને બે સત્તર ને અઢાર. એ જ રીતે હવે છનો પાડો, છ તેરી અઢારનો આઠડો, વધી ચડી એક, છ પચાસ ત્રીસ, ત્રીસને એક એકત્રીસનો એકડો, વધી ચડી ત્રણ, છ ચોક ચોવીસ, ચોવીસને ત્રણ પચીસ, છવ્વીસને સત્યાવીસ.
કરવાનું છે સરવાળો. જીરો જીરો ને આઠ, બે ને એક ત્રણ, છ ને એક સાત, સાત ને સાત ચૌદનો ચોગડો વધી ચડી એક, આઠ ને એક નવ, નવ ને બે દસ ને અગિયારનો એકડો વધી ચડી એક, નવ ને એક દસ, દસ ને એક અગિયાર. જો કોઈ વિદ્યાર્થીને તરત જ દાખલો કરવો હોય અને જલ્દીથી કરવો હોય તો કેવી રીતે કરવો? સપોઝ કે તેને બાર એકાનો પાડો આવડે છે, તો બાર એકા બાર, બાર ચોક અડતાલીસનો આટલો વધી ચડી ચાર, બાર દુ ચોવીસ, ચોવીસમાં ચાર નાખીએ તો પચીસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ. આવી રીતે પછી દાખલો કરી શકે છે. જરૂરથી અજમાવજો.